આજ જો આ છે ને ભૂણા આંબી ગયા. કા ભૂણું આવ્યું હતું ને ભાઈ?
હા, આંબી ગયા.
હા, આંબી ગયા.
પછી મને ઓડિશનમાં વાળો. હા, પછી હું નહીં લઈ. જે લો તમે એને ગોળે હું નહીં લઈ.
હેલો ફેમિલી, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશે. તો જય માતાજી, જય દ્વારકાધીશ ને સ્વાગત છે બધાનું ફરી મિત્રો આજના આપણા નવા વ્લોગમાં. મિત્રો અત્યારમાં વાગી ગયા છે સાડા આઠ ને આપણે આપણો વ્લોગ કરી દીધો છે કન્ટિન્યુ. તો ભાઈ આજ મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અત્યારમાં અને આપણે વ્લોગને કરી દીધો છે કન્ટિન્યુ. અને ભાઈ જો અત્યારમાં સવારમાં મસ્ત મજાનો દીવ ઉગી ગયો છે, સુરજ દાદા નીકળી ગયા છે અમે. અને ભાઈ અમે અત્યારે ઊભા છીએ ઘરની સામે, હું અને અમારા અનિરુદ્ધભાઈ હારે છે. જય માતાજી કહી દે બધાને.
જય માતાજી.
બાય. તો ભાઈ અમે છે ને હું ને અપુ બે વી આવ્યા હતા અત્યારમાં અહીંયા ખેતરમાં. તો અમે આવ્યા હતા છે ને અહીંયા અમારો એક આંબો છે ને મેં વાવ્યો હતો, આમ વાવ્યો હતો ને એને ત્યાંથી કાઢીને અહીંયા નાખ્યો હતો. લગભગ એને બે એક મહિના થઈ ગયા છે. પણ એમાં એવું છે મિત્રો, આજ છે ને ભૂણા આંબી ગયા એને. આજે આંબો છે ને અમારો, આને મેં આપણે જે ઓલું મકાન છે ને મારા કાકાનું અહીંયા હતો, ત્યાંથી કાઢીને અહીં લગભગ મહિનો દોઢ મહિનો થઈ ગયો અહીં નાખ્યો હતો. પણ આજ જો આ છે ને ભૂણા આંબી ગયા. કા ભૂણું આવ્યું હતું ને ભાઈ?
હા, આંબી ગયા.
હા, આંબી ગયા. આ બધું છે ને હવે ખોદી નાખ્યું એવું છે, આ કાંઈ રહેવા જ નથી દેતા. તો એવું છે ફેમિલી અત્યારમાં છે ને ભાઈ આપણો આંબો છે ને આખો ઓલો કરી નાખ્યો ને ભાઈ છે ને જો સુરજ દાદાનું તેજ અત્યારમાં મસ્ત. અને ભાઈ અત્યારમાં છે ને સીન કેવો ટોપ આવે જો. આમ જો અમારે છે ને આ બાજુ ઝાડવા બધે બહુ બહુ ઝાડવા અમારે અહીંયા. એક ઓલામાં ત્રણ ત્રણ શીકું, આમ જો બબે શીકું, ત્રણ ત્રણ શીકું. આમ જો તમે બબે ત્રણ ત્રણ બબે ત્રણ ત્રણ બબે ત્રણ ત્રણ નો જોટો જ છે એવું છે. હાલ ભાઈ ઘેરે હાલ. એમ લીધે ને ભૂણા અમારા ઘર પાછળ મારા બાએ સાણા થાપ્યા હતા ને, તો સાણા હોચે ને આખા બધા ભાંગી નાખ્યા.
બાય.
અહીંયા આંબો આવ્યો હતો તો આંબો ખોદી નાખ્યો. મતલબમાં છે ને ભાઈ આ એકવાર આવી ગયા ને એટલે પૂરું કરી નાખ્યું. અને ભાઈ જો આપણો છે ને આ કપા બધો વીણી લીધો. હવે આને ડાયરેક્ટ ચીપિયો મારવાનો, બધો કપા વીણી ગયો. હાલે રાખ ક્યાં ગયો તું?
હા, હું તો સૌ
આવ્યા તો શું છે ભાઈને છે ને અત્યારમાં લગાડવાનો હતો કેમેરો. શું લગાડવાનો હતો?
કેમ બેલું?
હા, તો ભાઈ કેમેરા હાટું રોતો હતો, કેમેરો નહીં, એને જે આપણે માઇક આવે ને એ લગાડવાનું હતું. આપણે જો અત્યારમાં ઘેરે આવી આવ્યા છીએ. અને અમારી બેનને છે ને શરદી થઈ ગઈ છે જો અત્યારમાં કેમ બેઠી છે જો.
મારા બાને અને બેનને બેને શરદી ને તાવ આવી ગયું કા? દવાખાને જવું છે? હે, ક્યાંય નથી લઈ જાવી મીંદડી તને.
મને દવાખાને જવું મારે.
હે?
મારે દવાખાને જવું.
દીદીને દવાખાને લઈ જાવી? હે, કોણ લઈ જાહે?
બા.
બા લઈ જાહે?
મારે એના જવાનું.
તારે એને જવાનું છે?
હા.
હે?
મારે જવાનું છે.
જા તો બાને પૂછતો, તમે લઈ જાઓ.
બા, તમે લઈ જજો.
બેન ને દવાખાને લઈ જવાની છે.
મારે જવાનું.
શરદી થઈ ગઈ.
હા.
ઉધરા આવે.
હા, પછી મને ઓડિશન વાળો. હા, પછી હું નહીં લઈ.
હમ
જે લો તમે એને ગોળે હું નહીં લઈ.
કહી દીધું?
હા. હવે કેમેરો કાઢી લો.
શું કીધું? કેમેરો કાઢ લો.
હા.
તો હાલો ભાઈ, એને છે ને કે
કેમેરો કાઢી લો.
એ તારીને જો કરી જો ભાઈ પાયડો બગાડી નાખ્યો એવું છે. તો ફેમિલી છે ને અત્યારમાં આપણે આવી ગયા ઘેરે ને હવે આપણે જવાનું છે કામે. અરે બેન ને બાને તાવ ને શરદી ને એવું બધું થઈ ગયું છે અત્યારમાં બધું. તો એવું છે, તો મોડેકથી દવાખાનું ખુલે પછી બધા દવા લઈ આવશે. ને તારે શું કામ કરવાનું? વાળવાનું છે અત્યારમાં, એવું છે ફેમિલી. તો અત્યારમાં છે ને અત્યારે હવે વાગી ગયા છે સાડા આઠ, તો આપણે હવે છે ને નીકળી જાય કામે, કેમ કે કામે જવાનું છે. અને આજ મારા બા ને બધા જવાના છે કપા વીણવા. કપા વીણવા જવા ને બા? હા, હવે કપા વીણવા જવાના છે. આ જો તરફાળિયા ને એવું બધું તૈયાર કરીને રાખ્યું છે બધું. તો એ જા કપા વીણવા ને આપણે વયા જઈએ હવે કામે. ફેમિલી છે ને અત્યારે જો આપણે આવી ગયા છીએ ભાત લઈને વાડીએ. બધા કપા વીણતા અહીંયા આવી ગયા છીએ ને હું અત્યારે ઊભો મારા કાકાને વાડીએ. અને હવે તમને છે ને અત્યારે બતાવી દઉં, અહીંયા છે ને કે ફૂલડાન બુલડાન બધું કઈ ટોપ. તો બધા ગલ છે, કેટલા બધા છે. તો અમે કેટલા ગલ છે અહીંયા છે. અને ભાઈ આમાં છે ને બધી ડુંગળી છે. તો આપણે આવ્યા હતા અત્યારે ભાત લઈને. આ જો તોડ લીધું ને, હે હવે તારે આવવાનું છે ઘેરે? હે તો ભાઈ આપણે છે ને વાડીએ આવ્યા હતા ભાત દેવા ને ભાત દઈને કપાની ગાડી લઈને આપણે પાછું વહી જવાનું છે ઘેરે. એટલે આપણે વૈયા જાવ હવે ગાડી લઈને ઘેરે. ને આપણે છે ને પેલા ફૂલડા હારા હતા ને એટલે ફોટા પાડવા આવ્યા હતા. ને બાકી જો માલ બાંધ્યા છે મસ્ત, ના ઝાડવાન બાળવાન બધું મસ્ત છે જો અત્યારમાં બધું. અમે જો નાળિયેરી. તો ફેમિલી હવે છે ને આપણે ડાયરેક્ટ છે ને ગાડી લઈને વહી જાવું ઘેર. શું કહેતો હતો તું? હે, હું વાત કહેતો હતો?
એક વાત. હું તો ને દાદા મને મૂકવા એટલે.
કેમ? હમ ભાઈ છે ને મને દાદા ભાઈ મેકવા લઈ જાય કા?
હા, સાચું કે.
હમ સાચું કે. અત્યારે છે ને ભાઈ વાગી ગયા છે બે વાગી ગયા છે.
બે વાગી ગયા તો બે વાગી ગયા તો હોય ને.
બે વાગી ગયા? હે, બે જ વાગી ગયા છે ને, બે વાગી ગયા છે ને ભાઈ જો અહીં બેઠો છે. હાલ સૂતો નથી ને તો?
ચશ્મા
સૂતો નથી ને તો? તો અમારી બેન ને જો મજા બગડી ગઈ કા?
મજા આવે.
પાછી ટાઈટ ચડી ને અત્યારે નાઈ તે, હે ટાઈટ ચડી ને ભાઈ, ટાઈટ ચડી છે એને અત્યારે નવરાવી કા તને.
મને
મને ટાઈટ હોય.
હવે આખા ઘરને છે ને નંબર લઈ લીધો છે આજ.
સુઈ જવું છે.
હે સુઈ જવું છે ભાઈ.
સુઈ જવું.
છે ને વાયરું એવું થઈ ગયું, આખા ઘરને લગભગ તબિયત ખરાબ થઈ ગઈ છે બધા. અમારા બેન ને એની મમ્મી ને કા હું વગાડ્યું તો એવું છે ફેમિલી.
હમ, શું કર્યું?
હવે બે વાગી ગયા ને આપણે હવે જવાનું કામ કે મોડું થઈ જાય છે. ગાડી લઈને વહી જવાનું છે કામે અત્યારે આપણે. જો પાડોડી હુઈ ગયું ભાઈ, હુઈ ગયું છે જો ભાઈ. બાકી તો બધા માલ બાંધ્યા છે બધાને છે ને આપણે હાથિયું ખેંચી નાખીને તો બધાને હાથિયું નાખી દીધી હતી, કેમ કે લીલી હાથિયું છે ને એટલે બધા માલને નાખી દીધી હતી યાર. એ ખાવા તો એને જોવે ને ટાઈમ એમ. તને શું થાય જી? હે હે હાથ દુખે?
હાથ હાથ દુખે. તો વગાડ્યું.
શું છે?
નીચે લે.
સવારમાં વહી ગઈ હતી બધા કપા વીણતા નાકા
જો તો દેખાય તો
હમ.
બા કહેતા હતા બહુ ખવડાવતી હતી.
હે, ખવડાવતી હતી તું ને? તો કાલથી નહીં જવાનું.
એ કાઢ નાખ મોઢામાં લે.
કાલથી.
મને જવા દે.
બા કહેતા થાય કે મને ચાલુમાં કીધું મેં કીધા ઘેરે એમ કા
હે,
ઉગી ઉગી ચાલુ હું તો
હે હા પૂગી જ તે ને ચાલુ
બોલ બેઠ બેઠ.
ચલો જો.
ચાલુમાં કવરાવતા નહીં હો, હું કામે જાવ હો. એ અઢી તો અહીંયા વાગી ગયા કા, મોડું થઈ ગયું. બપોરે ભાત દેવાની એવું બધું કર્યું ને પછી અત્યારે હુવાઈ ગયું ઘડીક. એવું છે ફેમિલી. મોડું ફેમિલી જો સુભાષભાઈ આપણી હારવાર આવી ગયા છે કારખાને, આપણે હજી પહોંચ્યા છે.
હા હા તમે શું તમે નેરે નીકળ્યા ને તે જ મને ખબર હતી કે ભાઈ નીકળી જાય, મારી કોઈને મોડું થઈ ગયું.
ફાઇનલ ભાઈ આપણે છે ને કારખાને પહોંચી ગયા, હજી પહોંચ્યા જ છે ને ભાઈ વાહ વાહ ગાડી તમે દીધી નહીં ભાઈ, ઘણા દિવસ.
હા, તમને મેં નેરે ભેળા હતા પણ તમે ગાય ગા નીકળી જાય. આજ એને છે ને ભાઈ મારી ઘોડે મોડું થઈ ગયું, અઢી વાગી જાય છે.
હમ ભાઈ અઢી વાગી ગયા, મોડું થઈ ગયું. હાલો એ હાલો ભાઈ હવે છે ને કામે બેસી જાય, ગાય મોડું થઈ ગયું.
બરોબર, હાલો હવે કામે ચડી જાય ગાય ગા.